ભરૂચ પાંજરાપોળ ખાતે છાણમાંથી ગૌસ્ટીક, દીવડા અને છાણા બનાવવાના મશીનનું અર્પણ કાર્યક્રમ ટ્રસ્ટી મંડળની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં હરિઓમ સોલાર ફાઉન્ડેશનના પ્રમુખ મગનભાઈ હનિયા, સેક્રેટરી નવીનભાઈ પરમાર સહિત અન્ય હોદ્દેદારોએ ઉપસ્થિત રહી પાંજરાપોળના ટ્રસ્ટી મંડળના શાંતિલાલ શ્રોફ, બિપિનભાઈ ભટ્ટ, મહેન્દ્રભાઈ કંસારાને ગૌભક્ત ભૂદેવ કૌશિકભાઈના શાસ્ત્રોક્ત ઉચ્ચારણ વચ્ચે પૂજન વિધિ સાથે આ મશીન અર્પણ કર્યા હતા, જે બદલ ટ્રસ્ટી મંડળ દ્વારા આભાર વ્યક્ત કરવા સાથે મશીનની ઉપયોગિતા વર્ણવવામાં આવી. ભરૂચ પાંજરાપોળને ગૌમાતાના છાણમાંથી ગૌસ્ટીક, દીવડા અને છાણા બનાવવાનું મશીન ભેટમાં મળતા વેસ્ટમાંથી બેસ્ટ અને લાકડાના વપરાશમાં ઘટાડો થશે અને પર્યાવરણનું જતન પણ થવા સાથે પાંજરાપોળ આત્મનિર્ભર બનશે.
જી જી સ્ટાર્ટ.
ભરૂચ પાંજરાપોળ સંસ્થા સેવાકીય પ્રવૃત્તિ કરતી આ સેવા, જેમાં 600 જેટલી ગૌ માતાને અહીં સાતપૂર્વક રાખવામાં આવી છે. આજના આ પવિત્ર દિવસે ભરૂચના શ્રી હરિઓમ સોલર ફાઉન્ડેશન તરફથી અમારી સંસ્થાને એક છાણમાંથી સ્ટીક અને દીવો બનાવવાનું પ્રોસેસનું એક મશીન આપ્યું છે, જે મશીન દ્વારા મેક્સિમમ સંસ્થા સંખ્યામાં અમે આ પ્રોડક્ટ બનાવી શકીશું અને દરેકોને આપી શકીશું. ધાર્મિક વિધિમાં વખતો વખત આ સ્ટીકનો, પવિત્ર સ્ટીકનો ઉપયોગ થતો હોય છે અને એની ખૂબ જ ડિમાન્ડ હોય છે અને આમ હાથથી બનાવવામાં ઘણો સમય લાગે છે. અત્રે ફાઉન્ડેશન, હરિઓમ ફાઉન્ડેશનના શ્રી નવીનભાઈને વાત કરી અને એમણે અમને કહ્યું કે મારા સંસ્થા તરફથી તમને આ ત્રણ વસ્તુ બનાવી આપું છું. લગભગ અંદાજિત કિંમત 1.5 લાખની કિંમતનું આ મશીન આજે અમને સેવાકીય મશીન અમને ભેટ આપ્યું છે. અમે આ પરિવારનો, આ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજના આ પ્રસંગે આ મોટી સંખ્યામાં એમના ટ્રસ્ટીશ્રીઓ, આમંત્રિતો પધાર્યા હતા અને એમની હાજરીમાં આજનું આ જે એમને દાન કર્યું છે મશીનનું, એનું આજે ફંક્શન રાખ્યું હતું. ખૂબ સુંદર રીતે આજે ફંક્શન થયું છે. અમે ધન્યવાદ પાઠવીએ છીએ એમને.